Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લીથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. યાત્રાળુઓ સામે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલક દ્વારા ઠગાઈનો મામલો સામે આવ્યો. મોડાસાથી પ્રયાગરાજની ટૂર ગોઠવ્યા બાદ સંચાલકો ભૂગર્ભમાં ઉતર્યાની જાણકારી મળી. પ્રવાસની તૈયારીઓ પૂર્ણ કરી પ્રવાસ જવા નીકળેલા પ્રવાસીઓ રજડાયા. મોડાસામાં સબજેલ પાસેની પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ શટર બંધ. પ્રયાગરાજ, અયોધ્યા સહિત સાત ધર્મસ્થળોની આઠ દિવસની યાત્રાનું બુકિંગ કરાવી આચરી છેતરપિંડીનો આક્ષેપ. મોડાસા સહયોગ ચોકડીથી આજે સવારે દસ કલાકે ઉપડવાની હતી આ ટ્રાવેલ્સ. એક યાત્રાળુ પાસેથી સાત હજાર નવસો નવ્વાણુંનું બુકિંગ કરાવી સંચાલકે છેતરપિંડી આચરી હોવાના યાત્રાળુઓનો આક્ષેપ. ટ્રાવેલ્સ સંચાલકનો ફોન બંધ હોવાનો આક્ષેપ. Bureau report Alpesh Bhatia, Satya Vichar news, Modasa.
બોલો.
મારું નામ પરમાર રુદ્રવીરસિંહ છે. હું વડા ગામનું રહેવાસી છું. મેં મોડાસા મોડાસા ખાતે પટેલ ટૂર્સ ટ્રાવેલ્સમાં પ્રયાગરાજ જવા માટે ટિકિટ બુક કરાવી હતી, બે જણની, મારી અને મારા વાઈફની. એક જણના આઠ હજાર રૂપિયા હતા, મેં એમ કરીને સોળ હજાર રૂપિયા ભર્યા હતા. અને લાસ્ટ છેલ્લા બે દિવસથી એ ભાઈનો કોઈ કોન્ટેક્ટ થતો નથી, નહીં ફોન લાગતો નથી, કોઈ એની ઓફિસ પણ બંધ છે. અને આજે પચીસ તારીખે સવારે દસ વાગે ઉપડવાનું હતું સંયુક્ત ચોકડીથી. હું ત્યાં ગયો પણ તે કોઈ મને દેખાયું ના, એટલે પછી મેં સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી છે ઓનલાઈન. મારે ફ્રોડ થયું મને લાગી રહ્યું છે.
તમારા જેવા કેટલા?
મારા જેવા આશરે પચાસ જણા લોકો છે અહીંયા સંયુક્ત ચોકડી ઉપર. બધા જોડે ફ્રોડ થયું એવું લાગી રહ્યું છે.